જૂનાગઢ જિલ્લાના માળીયાહાટીના ખાતે સંવાદથી સુરક્ષાનો કાર્યક્રમ યોજાયો. માળીયાહાટીના પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત સંવાદથી સુરક્ષા, ત્રણ વાત અમારી, ત્રણ વાત તમારી, આ કાર્યક્રમ અંતર્ગત પ્રશ્નોની ચર્ચા, પ્રશ્નોનું નિરાકરણ, લોકજાગૃતિ, લોકસહયોગ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં જૂનાગઢ જિલ્લાના પોલીસ અધ્યક્ષ હર્ષદ મહેતા અધ્યક્ષ સ્થાને આયોજન કરવામાં આવ્યું. હર્ષદ મહેતા તેમજ નાયબ પોલીસ અધ્યક્ષ માંગરોળ ડીવી કોતિયાતર અને હાજર રહ્યા છે. માંગરોળ માળિયાહાટીના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગટિયા ઉપસ્થિત રહ્યા તેમજ માળિયાહાટીના આરએફઓ શ્રી મકવાણા તથા તેમજ જંગલ ખાતાના કર્મચારીઓ કાર્યક્રમમાં જોડાયા હતા. માળિયાહાટીના ખાતાનાની અનેક સામાજિક અને શૈક્ષણિક રીતે સંકળાયેલી તમામ સંસ્થાઓ પણ આ કાર્યક્રમમાં જોડાઈ હતી. તમામ શૈક્ષણિક સંસ્થાઓના બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા મહેમાનોનું સ્વાગત અને અભિવાદન કર્યું હતું. માળિયાહાટીના ખાતે આવેલી ગિરનાર સ્કૂલના બાળકોએ પોલીસ અધ્યક્ષ હર્ષદ મહેતાનો ડ્રમ વગાડી સ્વાગત કર્યું. માળિયાહાટીના ખાતે આવેલી અંકુર સ્કૂલના વિદ્યાર્થી રોહનવાળાએ પોલીસ અધ્યક્ષ હર્ષદ મહેતાનો પોતાની હાથે પેઇન્ટિંગ કરી આબેહૂબ ચિત્ર પોલીસ અધ્યક્ષ હર્ષદ મહેતાને ગિફ્ટ કર્યું. માળિયાહાટીના ખાતેના ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મહેન્દ્રભાઈ ગાંધીએ પોલીસ અધ્યક્ષ હર્ષદ મહેતા સાહેબના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ કરવાનું સૂચન પીએસઆઈ સુમરાને આપ્યું હતું. કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માળિયાહાટીના ખાતે આજુબાજુના સરપંચ ઉપસ્થિત રહ્યા. માળિયાહાટીના ખાતાના બ્રહ્મકુમારીની મહિલા બહેનો ઉપસ્થિત રહી હતી. માળિયાહાટીના ફરજ બજાવતા police sub inspector S I Sumra જ્યારથી માળિયાહાટીના ખાતાનો ચાર્જ સંભાળ્યો છે ત્યારથી લોકોને મદદરૂપ થાય તેવા કાર્યક્રમ કરી લોક જાગૃતિ કરી, મહિલાઓમાં જાગૃતિ આવે, બાળકોમાં ઉત્સાહ વધે, લોકો કાયદા પ્રત્યે જાગૃત બને, અસામાજિક પ્રવૃત્તિ ઉપર રોક આવે તેવા ઉદ્દેશ્યથી માળિયામાં નિમણૂક થયેલ છે. ત્યારથી આવા અનેક કાર્યક્રમો કરી માળિયાહાટીના લોકોમાં દિલમાં સ્થાન મેળવ્યું છે. હર્ષદ મહેતા સાહેબે કાર્યક્રમમાં લોકોને એક મોટિવેશનલ સ્પીચ આપી હતી. ગામના લોકોના પ્રશ્નો સાંભળી નિરાકરણ સ્થળ ઉપર કર્યું હતું. પંકજ કારિયાનો report, S nine news, Maliyahatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.